ફ્રેન્ડ્સ, વિવાસને આજે bodu કરાવવાનું છે, એટલે કે mundan કરાવવાનું છે. તો જો પેલા નાઈ કાકા આવી ગયા હતા, એ અમારા સામે જ રહેતા હતા. તો વિવાસનું આજે અમે ઘરે જ bodu કરવાના છીએ, તો તમે વિડીયોમાં બને રહેજો. વિવાસ બોડ્યા કર્યા પછી કેવો લાગે છે, bodu કરાવતી પર રોવે છે કે નથી રોતો, એ પણ હું તમને બતાવીશ.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, આજે છે ને વિવાસના વાર કપાવવાના છે, એટલે કે vivanshnumundan કરાવવાનું છે. તમને ખબર હશે કે વિવાસનું આપણે mundan કરાવ્યું ન હતું, તો vivanshnumundan બાકી હતું, તો આજે vivanshnumundan કરાવવાનું છે. તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ વિવાસનું આખે આખું mundan કરે છે પછી વિવાસ કેવો લાગે છે. જો ફઈ પણ આવી ગયા હતા વિવાસના mundan કરવા પછી જે સાથે દોરવાનું છે ને એના માટે ફઈનું કામ હોય છે, તો ફઈ પણ આવી ગયા હતા. જો અમારી વિવાસ, જો છેલ્લી વાર તમને વાર બતાવું છું, આ વિવાસના છેલ્લા વાર છે. જો કેટલો સરસ લાગે છે ને, પણ વિવાસને ખબર નથી આજે એનું mundan થવાનું છે. જો કેટલા સરસ કોઈ છે ને. તો ફ્રેન્ડ, તમે વિડીયોમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ vivanshnumundan કરતા. જો ફઈ અને ભાખરી ખવડાવે છે.
જો ફ્રેન્ડ, વિવાસ અત્યારે રમે જતો હતો, વિવાસ હું બોલાવતો હતો કે વિવાંશ ચલો હવે અંદર જઈએ, તો વિવાંશ આવતો નહોતો, કારણ કે એને થોડી થોડી તો ખબર પડી ગઈ હતી કે મારું કંઈક કરવાનું છે, એના કારણે. તો જો ફઈ એને રમાડતા હતા. વિવાસના છેલ્લા વાર તમને બતાવી નાખું છું. જો કેટલો સરસ લાગે છે ને ખુલ્લામાં. આ વિવાસના વાર લાંબા હતા. હવે vivanshનું bodu કરવાના છે, એટલે કે vivanshnumundan કરાવવાનું હતું. તો જો ફઈ એને લઈ જતા હતા કે ચલો હવે વિવાસ આપણે ઘરમાં જઈએ, તો વિવાસ ઘરમાં આવતો નહોતો. એના પછી જો અમે ઘરમાં લઈ ગયા ને તો વિવાસ પેલા કાકાને જે અમારા ઘરે વાર કપાતા હતા એમના કાકાને જો જોઈને કેવો જતો રહ્યો અંદર. એને ખબર પડી ગઈ કે કાંઈ કરવાનું છે. વિચાર કરો, ફક્ત વિવાસ 11 મહિનાનો છે, તો પેલા કાકા પણ વિચારવા પડી ગયા હતા કે વિવાસ કેમ અંદર <coughs> જતો રહ્યા છે. તો જો જતો રહ્યો ને, એને ખબર પડી ગઈ કે મારું કાંઈ કરવાનું હતું આજે, એના કારણે જો અંદર જઈને બેસી જતો હતો. આવ તો મોટા છોકરા કરે, પણ આ તો નાનો ફક્ત 11 મહિનાનો હોવા છતાં વિવાસ પણ આવું કરતો હતો. તો મને પણ નવાઈ લાગી કે વિવાસને કેવી રીતે ખબર પડી કે એનું mundan કરાવવાના હતા, તો એ જતો રહેતો હતો. પછી જો અમે એને પરાણે બહાર લાવીને બેસાડ્યો હતો, કાંઈક ને કાંઈક રમવા આપ્યો, તો વિવાસ બેઠો બેઠો રમે જતો હતો. તો જો વિવાસને ખબર ન હતી કે કાકા શું કરે છે. પછી તમે દેખજો વિવાસ અત્યારે તો કેટલો રમે જાય છે ને, પછી એના નાટક હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, પાછો વિવાસ ઊભો થઈ ગયો ને, કારણ કે એને ખબર ન હતી કે એના માટે અમે બધા બેઠા હતા એના માથાના વાર કઢાવવા માટે, એટલે કે mundan કરવા માટે. તો જો અત્યારે રમે જાય છે ને, તો અમે અત્યારે રમવા દીધો હતો. જો પછી ફઈએ પહેલાં પકડ્યો હતો. ફ્રેન્ડ્સ, હજી વિવાસને હજી ખબર ન હતી કે એનું શું થઈ રહ્યું છે. તો જો અત્યારે તો રમે જાય છે. પેલા કાકા રહે ને, જે અમારા ઘરની સામે રહે નાઈ કાકા, એને જો વાર કપાવાની શરૂઆત કરે છે. તો જો વિવાસ એને પકડવાની કોશિશ કરતો હતો, તો ફઈએ વિવાસના હાથ પકડી દીધા હતા અને ઋત્વી પણ જો વિવાસના હાથ પકડવાની કોશિશ કરતી હતી. જો ઋત્વી હજી રમવા આપતી હતી, વિવાસને ખબર ન હતી કે એના જોડે શું થઈ રહ્યું છે. જો હવે ધીમે ધીમે એને ખબર પડશે એટલે પછી એના નાટક પણ હું તમને બતાવીશ, તમે વિડીયોમાં બની રહેજો. જો ફ્રેન્ડ, વિવાસના mundan કરવાનું ચાલુ કરી નાખ્યું છે, એટલે કે વિવાસને bodu કરવાનું ચાલુ કરી નાખ્યું હતું પેલા ભાઈએ. જો તો જો રોવાનું ચાલુ કર્યું ને, હવે ધીમે ધીમે જો હવે એના નાટક ચાલુ થઈ ગયા હતા. તો પેલા ભાઈ કહે કે પકડો, ન કરે એને વાગશે. તો જો સૌથી પહેલાં ઉપર ઉપર જે ટ્રીમર માર નાખ્યો હતો. નાના નાના જે મેન વસ્તુ તો હજી હવે જ હતું, ઉપર ઉપર જે ટ્રીમર મારવાનું તો એમને ભાઈએ માર નાખ્યો હતો. જો હવે નાના નાના વાર કપાવવા માટે અસ્ત્રાનો ઉપયોગ કરવો પડે, તો જો અસ્ત્રો થોડો કડી જાય તો લોહી નીકળે, એના કારણે જો અત્યારે પણ વિવાસ કેટલો બધો રોતો હતો, જો છે ને અત્યારે પણ વધારે રોવા માંડ્યો હતો. હજી તો ફક્ત 30%નું જ કામ પટ્યું હતું, મેન કામ તો હજી હવે જ હતું અસ્ત્રો મારવાનું, કારણ કે જો ત્યારે બાળક થોડું હલી જાય તો એને લોહી નીકળે, એના કારણે. તો જો હવે વિવાસને સમજાવીને બેસાડે છે, પેલા કાકાને મોડું થતું હતું એના કારણે જો વિવાસને અમે બેસાડ્યો હતો. વિવાંશ તો છે ને બહુ જ રોયો હતો, કારણ કે એને તો પહેલી જ વાર વાર કપાયા હતા એના કારણે. તો જો વિવાસને હું રમાડતો હતો કે જો વિવાંશ હસજે, તો વિવાંશ અત્યારે હસવા માટે તૈયાર ન હતો. એને અમે 5થી 10 મિનિટ સુધી રમાડ્યો હતો, કારણ કે હવે એક જ મેન વસ્તુ જ બાકી હતું, તો છતાં હવે એ કરવા દેતો ન હતો. જો ઋત્વી હવે સૌથી પહેલાં એને માથાની ઉપર જે અસ્ત્રો ફેરવાનો હતો ને તો એની ઉપર ગરમ પાણી છાંટે છે, કારણ કે ગરમ પાણી હતો કે બધે બધા વાર નીકળી જાય એના કારણે. તો જો પેલા ભાઈને તો ઊભો થવા નથી દેતો, કારણ કે એ ભાઈને દેખે ને તો વિવાસ રોવા માંડે છે એના કારણે. જે અમારા કાકા આવ્યા હતા, નાઈ કાકા અમારા સામે જ રહ્યા છે ઘરની સામે, તો એ જોડે આવે તો એમને જોઈને રોતો હતો. તો જો હવે એ કાકા અસ્ત્રો લઈને આવી ગયા હતા વિવાસનું પૂરેપૂરું મુંડન કરવા માટે. તો કાકા કહે કે વિવાસને ઉપર બતાવ ટીવી, તો કે હું પાછળથી એને વાળ કાપી નાખું. તો જો અમે વિવાસને બતાવતા કે જો વિવાસ દેખજે ટીવી, તો વિવાસ તો પેલા ભાઈ જેવા અડતા હતા ને તો એને ખબર પડી જતી હતી કે કાંઈક કરે છે, તો એ પાછળ પણ ફરી જતો હતો. તો ફ્રેન્ડ, અમે ધીમે ધીમે કરી અને માથામાંથી બધે બધા વાર કઢાવી નાખ્યા હતા. તો જો હજી અડધું કર્યું હતું તો છતાં બહુ જ રોતો હતો. જો ફ્રેન્ડ, વિવાસના માથામાંથી બધે બધા વાર અમે કઢાવી નાખ્યા હતા, એટલે કે વિવાસ તો જો મુંડન થઈ ગયું હતું. જો કેટલો સરસ લાગે છે ને. vivanshnumundan થઈ ગયા પછી વિવાસને નવડાવ્યો પણ હતો. મુંડન થઈ ગયા પછી જે બધા વાર પડ્યા હતા, જે બધા વાર કાપ્યા હતા ને, તો મીનાક્ષી બધે બધો કચરો વારીને વાળ ભરી નાખવાની હતી, કારણ કે તમને ખબર જ હોય કે આ બધે બધા વાર ફઈ દાટવા જાય તો એવો અમારો રિવાજ હતો. તો જો એ ફઈ પણ વિવાસને રમાડવા જતી હતી કે વિવાસ આ બાજુ દેખજે, તો વિવાસ તો છે ને એ રો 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 કરતો હતો. તો ફ્રેન્ડ, જો હવે વિવાસને નવડાવી નાખ્યો હતો ઋત્વીએ, હવે એને દિલ રૂસે છે, પછી એના નવા કપડાં પણ પહેરાવશે, પછી એનું માથે સાથીઓ પણ કરવાનો અને પ્રસાદી પણ કરવાની છે અમારા માતાજી, એ પણ હું તમને બતાવીશ. તમે વિડીયોમાં બને રહેજો. જો તમને મારો વીડિયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફ્રેન્ડ, જો વિવાસ કેટલો સરસ લાગે છે ને વાળ કપાયા પછી. જો હવે એમ માથે ઋત્વી પાવડર છાંટતી હતી, કારણ કે કદાચ ગમે ત્યાં વાગ્યું હોય તો દુખાતું હોય તો એના કારણે પણ રોઈ શકે છે. તો જો માથે ઋત્વી એને છે ને બધે બધે પાવડર છાંટતી હતી, કારણ કે એને દુખાય નહીં એના કારણે. ફ્રેન્ડ, vivanshને bodu કરાયા પછી વિવાસ કેવો લાગે તમે કોમેન્ટમાં જણાવી શકો છો. જો હજી પણ એ રોવે છે, કારણ કે એના ઉપર થોડીક અસ્ત્રો વાગી ગયો હતો, થોડુંક લોહી નીકળ્યું હતું, જો એના કારણે ઉપરથી પણ એ રહ્યો રોતો હતો. તો જો છે ને હજી પણ એ રો રો કરતો હતો. તો ઋત્વી એને સૌથી પહેલાં કપડાં પહેરાવી નાખ્યા હતા, કારણ કે જો ઉપર અડવા જાય તો એ વધારે રોતો હતો એના કારણે. જો એ પાવડર ઢોળતો હતો તો છતાં અમે એને આપતા હતા પાવડરનો ડબ્બો, કારણ કે એ રો રો કરતો હતો એના કારણે રોવે નહીં, એના કારણે અમે પાવડરનો ડબ્બો આપતા હતા. તો જો ઋત્વી એને શર્ટ પહેરાવી નાખ્યો હતો, નવા નવા કપડાં પહેરાયા હતા, કારણ કે મુંડન કરાવ્યું હતું. અમે ફ્રેન્ડ બહાર નહોતા લઈ ગયા, તમને ખબર છે કે અમે સૌથી પહેલાં એના ચોટી કરવા માટે બહાર લઈ ગયા હતા. તો જો અત્યારે કપડાં પહેરાવતી હતી ને તો છતાં એ રોતો હતો, કારણ કે એને કપડાં પણ પહેરવા ન હતા એના કારણે. તો જો ઋત્વીએ વિવાસને તૈયાર કરી નાખ્યો હતો, તો હજી પણ એનું રોવાનું ચાલુ જ હતું. તો એના ફઈએ વિવાસને બહાર લઈ ગયા હતા કે ચાલ હું તને બહાર લઈ જાઉં. એના કે એના ઘરમાં ઘરમાં તો એને એવું જ હતું કે હજી ફરીથી પેલા કાકા આવશે ને કંઈ કરશે તો એના કારણે જો વિવાસને એના ફઈ બહાર લઈ ગયા હતા કે ચલો હું તને રમવા લઈ જાઉં, તો એને એ રોવે નહીં. એના કારણે જો બહાર આવે છે ને તો એ રોવાનું બંધ કરી નાખતો હતો ને ઘરને દેખી દેખીને રો રો કરતો હતો, કારણ કે એને એવું જ હતું કે કદાચ લઈ જાય તો કે મને પાછું કંઈ કરવા માટે. તો જો ફ્રેન્ડ, અમે પ્રસાદી લાવી દીધી હતી, પેડા ચડાવ્યા હતા અમારા માતાજીએ, કારણ કે વિવાસનું આજે મુંડન કરાવ્યું હતું એના કારણે. તો જો વિવાસને હું બતાવતો કે જો વિવાસ આ બોક્સ છે, તો વિવાસ જો એ બોક્સ લેવા આવું હતું. જો ફ્રેન્ડ, વિવાસે છે ને રોવાનું બંધ કરી નાખ્યું હતું, કારણ કે હવે રમવા માંડ્યો હતો. તો જો એને સિસોટી આપી હતી વગાડવા માટે, તો જો વિવાસને સિસોટી મારતા આવડતી નથી, પણ તો છતાં એ રહ્યો આ રીતે રમ રમ કરતો હતો. ફઈ એને રમાડતા હતા કે જો વિવાસ રમજે. અત્યાર સુધી ક્યારનો રોતો હતો, લગભગ અડધો કલાક કે કલાક જેટલું એ રહ્યો રોયો હતો. જો અત્યારે હવે રમે જાય છે ને, જો હવે અત્યારે કેવું કૂદે જાય છે, રમે જાય છે, સરસ રમે છે ને. જો હવે અત્યારે નાચવા પણ માંડ્યો હતો, કે સાયકલ પર બેઠો હતો તો આ છતાંય નાચવા લાગ્યો હતો. જો ફઈ વિવાસની ફઈ એને જે સાયકલમાં આગળ સંગીત વગાડવાનું આવે છે ને, તો જો સંગીત વગાડતા હતા તો વિવાસ એ રીતે નાચતો હતો. તો જો મેં ચાલુ કરી આપ્યું હતું, કારણ કે નીચે દબાવ તો હજી સંગીત વાગતું હતું. તો જો ફઈ એને નચાડતા હતા તો એ નાચતો હતો, કારણ કે એને ભૂલવા માટે ફઈ કોશિશ કરતા હતા, કારણ કે વિવાસ બહુ જ રોઈ ગયો હતો. અમને પણ દયા આવી હતી, પણ શું કરીએ કે જો અડધું અડધું તો માથું રખાય નહીં, એના કારણે અમે આખે આખું મુંડન કરાવી નાખ્યું હતું. ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો ફ્રેન્ડ, વિવાસ કયો સાયકલ પર ચડીને નાચે છે ને, જો હવે કેવો ખુશ થઈ ગયો. પહેલાંને ખબર ન હતી એટલા માટે એ રોતો હતો. હવે જો એને ખબર પડી ગઈ હતી કે હવે કે કાંઈ થતું નથી, તો એટલા માટે ખુશ થઈ ગયો હતો. જો ફ્રેન્ડ, વિવાન જોડે ફઈ પુષ્પા જેવી એક્ટિંગ કરાવે છે કે તું કરજે રીતે કે પુષ્પા રાજ ઝુકેગા નહીં સાલા, એ તમને ખબર જ હશે, એ ડાયલોગ હતો. તો જો એવી એક્ટિંગ કરાવતા હતા. તો ફ્રેન્ડ, જો હજી પણ વિવાંશ થોડું થોડું રોવાનું ચાલુ કરતો હતો, એને કંઈક રમવા ના આપે તો રોવાનું ચાલુ કરી નાખતો હતો. તો જો હવે એને બીજું કંઈક લેવું હતું, તો જો ઋત્વી બતાવે છે કે જો આ શું છે કે આ બોક્સ છે, તો વિવાંશ બોક્સને જોઈ હવે બોક્સ પણ માગતો હતો. ફ્રેન્ડ, જો છે ને એ બોક્સ લીધું ને એ પાછું બોક્સ લઈ લેતો હતો અને બોક્સમાં અંદર પેડા હતા, જો ખોલી નાખે તો બધા પેડા નીચે ઢોળાઈ જાય. હજી પ્રસાદી ચડાવી નથી માતાજીને, એટલા માટે મેં પેડા એના હાથમાં આપ્યા ન હતા. તો ફ્રેન્ડ, જો વિવાસ સાથીઓ પણ નહોતો કરવા દેતો, સાથીઓ કરવા માટે પણ રોતો હતો, તો એને મેં પરાણે પરાણે સાથીઓ કરવા દીધો હતો. તો આગળ જો ચાંદલો કર્યો હતો ને, ચાંદલો પણ એને હલી હલીને મોઢું બગાડી નાખ્યું હતું, કારણ કે એને તો એવું જ લાગતું હતું કે કદાચ કંઈક કરે તો. અને પછી ઋત્વી એને પકડ્યો હતો અને ફઈએ સાથીઓ કરી નાખ્યો હતો. તો જો ફ્રેન્ડ, સાથીઓ થઈ ગયો તો વિવાસના માથાની અંદર જો છે ને કેટલો સરસ કોઈ સાથીઓ અહીંયા દોર્યો હતો. ફ્રેન્ડ, હવે છે ને અમારે માતાજીને પ્રસાદી ચડવાનું બાકી હતી, તો જો ઋત્વી લઈ જાય છે માતાજીને આગળ નમાવા માટે ને ફઈ પણ એને પ્રસાદી ચડાવશે અને માતાજીને દર્શન પણ વિવાસને કરાવશે. તો જો ફઈ બેસી ગયા હતા, અમારા માતાજીનું મંદિર હતું ત્યાં જો ફઈ પણ બેસી ગયા હતા અને વિવાસને પણ લઈને બેસી ગયા હતા. તો વિવાસને જો અમે સૌથી પહેલાં માતાજીના પ્રસાદી ચડાવી નાખી હતી, પછી વિવાસને દર્શન કરાવી નાખ્યા હતા. તો ફ્રેન્ડ, જો છે ને અહીંયા અમે પ્રસાદી મૂકી દીધી હતી જે પેડાની લાવ્યા હતા એની. અહીંયા દીવો પણ કરી નાખ્યો હતો. પછી જો અમે મારા બેને એટલે કે વિવાસની ફઈએ વિવાસને દર્શન પણ કરાવી નાખ્યા હતા અને છેલ્લે વિવાસને આશીર્વાદ પણ આપ્યા હતા. પણ અમારે વિવાસ ત્યાં પણ વ્યવસ્થિત બેસતો નહોતો, એને કાંઈક ને કાંઈક લેવું હતું, તો એને અમે ટંકોરી આપી હતી ત્યારે એ વ્યવસ્થિત બેઠો હતો, નહીં તો વિવાસ અહીંયા પણ બેસતો નહીં. તો ફ્રેન્ડ, તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું અહીંથી વિડીયો સમાપ્ત કરું છું. જય શ્રી કૃષ્ણ.